હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાબેન રબારી અને કિંજલ દવેમાં કોણ નંબર વન છે તે જાણીશું. જન્મ. ગીતાબેન રબારીનો જન્મ કચ્છ જિલ્લાના ટપ્પર ગામમાં થયો હતો અને કિંજલ દવેનો જન્મ પાટણ જિલ્લાના જેસંગપુરા ગામમાં થયો હતો. ફેમિલીની વાત કરીએ તો ગીતાબેન રબારીના પિતાનું નામ કાનજીભાઈ રબારી અને માતાનું નામ વિજુબેન રબારી છે. કિંજલ દવેના પિતાનું નામ લલિતભાઈ દવે અને માતાનું નામ ભાનુબેન દવે છે. ઉંમર. ગીતાબેન રબારીની હાલની ઉંમર પચીસ વર્ષ છે, જ્યારે કિંજલ દવેની હાલની ઉંમર બાવીસ વર્ષ છે. અભ્યાસ. ગીતાબેન રબારીએ માત્ર ધોરણ દસ સુધીનો અભ્યાસ કરેલો છે, જ્યારે કિંજલ દવેએ કોલેજ સુધીનો અભ્યાસ કરેલો છે. જો તમારે કિંજલ દવે અને ગીતાબેન રબારીની લાઈફ જાણવી હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. Relationship status. Gitaben Rabari અને કિંજલ દવે બંને મેરિડ છે. તેમના લગ્ન થઈ ગયા છે. ગીતાબેન રબારીના પતિનું નામ પૃથ્વીકુમાર રબારી અને કિંજલ દવેના પતિનું નામ પવનકુમાર જોશી છે. Instagram account. Gitaben રબારીના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક હજાર બસો પોસ્ટ અપલોડ છે અને ચોવીસ લાખ ફોલોવર્સ છે. કિંજલ દવેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક હજાર બસો પોસ્ટ જ અપલોડ છે અને પચીસ લાખ ફોલોવર્સ છે. YouTube channel. Gitaben રબારીની યુટ્યુબ ચેનલની વાત કરીએ તો તેના પર છત્રીસ વિડીયો અપલોડ છે અને તેર લાખ સબસ્ક્રાઈબ છે, જ્યારે કિંજલ દવેની યુટ્યુબ ચેનલ પર ઓગણચાલીસ વિડીયો અપલોડ છે અને અગિયાર લાખ સબસ્ક્રાઈબ છે. વાયરલ સોંગ. ગીતાબેન રબારીના વાયરલ સોંગ રોણા શહેરમાં, ઢોલ નગાડા. કિંજલ દવેના વાયરલ સોંગ ચાર ચાર બંગડીવાળી ગાડી, છોટે રાજા. કાર કલેક્શન. ગીતા રબારીની કાર કલેક્શનની વાત કરીએ તો તેમના પાસે સ્વિફ્ટ ડિઝાયર અને ઇનોવા કાર છે. કિંજલ દવે પાસે મર્સિડીઝ, ઇનોવા વગેરે કાર છે. ઇન્કમ. ગીતાબેન રબારી અને કિંજલ દવેની ઇન્કમની વાત કરીએ તો તેમની ઇન્કમ સેમ જ છે. તે તેમના પ્રોગ્રામ ઉપર અને સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આધાર રાખે છે. જો મિત્રો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને તમારા મતે કોણ નંબર વન છે તે કમેન્ટ કરો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.